અરે ભૈરવા, આ પૃથ્વી પર તમે તો સગળા પાપ કર્યા છે. અરે મનુષ્ય, માનવ, દેવ કે દાનવ તમે વશ કર્યા છે. માટે ભૈરવ, આજે હું તારો કાળ બની અવતાર ધારણ કરીને આવ્યો છું. માટે ભૈરવા, તને હું જીવતો જીવતો સામેની ભૂમિની અંદર ભંડારું છું, કારણ યુગની અંદર મારા હથિયારથી તારો પ્રહાર નહીં કરી શકું. માટે ભૈરવ, જ્યાં સામેની ભોમ છે, ભોમની અંદર તારો વાસ થશે. ભૈરવ જા, ભૈરવ જા.
અરે આપ કહો છો હું જરૂર જઈશ, પણ હે પ્રભુ, મને પ્રસાદ રૂપે કંઈ આપશો કે?
હે ભૈરવ, પ્રસાદ રૂપે જ્યારે ભાદરવા સુદ દસમની પ્રસાદ એ મારા નામની હશે, અને જ્યારે ભાદરવા સુદ અગિયારસની પ્રસાદ આ માનવ બાકડા રૂપે તને આપશે. ભૈરવ જા, ભૈરવ જા.
અરે મારો એવો મહાન એવો શિષ્ય ભૈરવને તો આ વશ કર્યો છે. આ આવો ચમત્કારિક બાળક હશે કોણ અને મને કેવી રીતે ગુરુ માનતો હશે? તો હાલ આ બાળકને જોઈ પૂછી જોઉં કે મને કેવી રીતે ગુરુ માનશે. અરે બેટા,
અરે મહારાજ,
તમે કોણ છો અને કોના પુત્ર છો બેટા?
અરે મહારાજ, હું પોકરણગઢ નગરનો રાજા ધ્રુવ કુંવર રામ છું.
અરે બેટા, હું તમારો ગુરુ કેવી રીતે થયો?
અરે મહારાજ, હું જ્યારે દડો લેવા માટે તમારી મઢોલી આવ્યો અને તમે મને તમારી મઢોલીની અંદર સુતાડો હતો, તે સમયે તમે કંથના નામને ગોદડી લઈ અને ઓઢાડવા આવ્યા હતા, ત્યારે તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર આવ્યો હતો ગુરુદેવ. ત્યારથી અમે તમને ગુરુ ધર્યા છે ગુરુજી.
હા બેટા, મેં તમારા મસ્તક પર હાથ મૂકી આશીર્વાદ દીધા છે. પણ હે બેટા, મારો સેવા ચાકરી કરેવા ભૈરવને તમે વશ કર્યો છે.
જય હો મહારાજ.
હવે મારી સેવા ચાકરી કોણ કરશે બેટા?
અરે મહારાજ, આજથી તો સેવા ચાકરી હું કરીશ.
અરે બેટા, મને બહુ તરસ લાગી છે. સામેની વામાંથી મારા માટે પાણી ભરી લાવ બેટા.
જય હો મહારાજ. અરે જ્યારે હું આ રસ્તે થઈને આવ્યો હતો ત્યારે વાવ માતાના પાણી ઉપર થઈને વહી જતા હતા, અને અત્યારે આ વાવ માતાના પાણી પતાળે પોક્યા છે. તો લાવ આ જળદેવતાનું સ્મરણ કરી પ્રગટ કરું છું. આ જળદેવતા, આજ રામદેવ તમારા ચરણોમાં નમન કરે છે માં. સાચા દિલથી, સાચા ભાવથી, સાચા અભેદથી જો મેં બાબા ભાઈનાથને ગુરુ ધર્યા હોય ને માં, તો આજ મારા ગામની અંદર પ્રગટ થાઓ માં. જય હો માં.
લ્યો મહારાજ, હું પાણી ભરી લાવ્યો છું.
અરે, આ વાવના પાણી તમે પતાળે પહોંચાડ્યા હતા, પણ આ વાવમાંથી પાણી ભરી લાવ્યો છે. આ બાળક ખરેખર મને ગુરુ માને છે, પણ હજી આના પ્રમાણ લીધા વગર તો કેમ ખબર પડે કે આ સાચે જ મને ગુરુ માને છે? એના પ્રમાણ લીધા વગર કેવી કેવી રીતે ખબર પડે? તો હાલ હજી પણ આ બાળકના પ્રમાણ લઉં. હે રે અવળા ફરીને બાવો અડે તાળે પાડે રે, અવળા ફરીને બાવો અડે તાળે પાડે, ચાંદા સોરાજ બંને ભેગા કરે.
હાલો મહારાજ, અત્યારે હું તમારી પાસેથી રજા માંગુ છું મહારાજ, મારો સમય ટૂંકો છે.
હરે બેટા, હરે બેટા, જ્યારે જ્યારે હું તમારી કસોટી કરું છું તો તમે મારી કસોટીઓમાંથી પણ પસાર થાઓ છો.
જય મહારાજ. ભલે મહારાજ,
મને ખબર પડે છે બેટા, સાચે જ તમે મને ગુરુ માની રહ્યા છો.
ભલે મહારાજ.
પણ બેટા, હું તો યુગો યુગોથી જેની પ્રતીક્ષા કરતો હતો એ શિષ્ય આજે મને મળી ચૂક્યો છે.
જય હો મહારાજ. ભલે મહારાજ.
માટે બેટા, આજથી નિજાર ધર્મનો પ્રચાર હું તમને સોંપું છું બેટા.
જય હો મહારાજ.
આજથી નિજાર ધર્મનો પ્રચાર તમે કરજો. આ જગતની અંદર ધર્મ જગતની રક્ષા કરજો, ધર્મની રક્ષા કરજો બેટા, ને સંસાર ને ધર્મનો માર્ગ બતાવજો અને ધર્મની ધોળી ધજા લહેરાવજો.
ભલે મહારાજ. જય હો મહારાજ. ભલે મહારાજ.
જ્યાં જ્યાં ધર્મની ધોળી ધજા ફરકશે ત્યાં તમારો વાસ હશે બેટા.
ભલે મહારાજ.
અને જ્યાં ધર્મમાં ડાઘ પડશે તો ધોળી ધજાની અંદર ડાઘ દેખાશે બેટા.
જય હો મહારાજ.
માટે બેટા, તમે મારા શિષ્ય છો, માટે ગુરુ દક્ષિણામાં શું આપશો?
અરે મહારાજ, ગુરુ દક્ષિણાની અંદર આ ઉજળ ભૂમિને હું ફરીથી રચાવીશ અને ઉજળ ભૂમિનું નામ, નગરીનું નામ રણુજા રાખીશું અને સાથે સાથે બાબા બાળીનાથની પાવન ભૂમિ પર ધૂણી પણ અમર છે એવું ગુરુ દક્ષિણાની અંદર દાન આપું છું મહારાજ.
અરે બેટા, યુગો યુગોથી તમે તમારા માતા પિતાના ઋણમાંથી પણ મુક્ત થતા આવ્યા છો અને આજે તમારા ગુરુના ઋણમાંથી પણ મુક્ત થવા માંગો છો.
ભલે મહારાજ.
માટે આ ગામનું નામ રણુજા રાખી ગુરુના ઋણમાંથી પણ મુક્ત થાઓ છો બેટા.
જય હો મહારાજ. ભલે. જય હો મહારાજ.
આજે તમારા ગુરુના આશીર્વાદ છે બેટા. આ મારો અખંડ ધૂણો છે બેટા, તેને અખંડ ચેતન રાખજો.
જય હો.
જે કોઈ આ મારા ધૂણાની બસમાં લગાવશે તેના મનના કોડ પૂરા થશે.
ભલે મહારાજ.
આ મારા આશીર્વાદ છે બેટા.
જય હો મહારાજ.
જય હો બેટા, જય હો રામદેવ.
ભલે મહારાજ. હરે એવો પોચમો પડે ચોરે પહેલા બેરોડા હાન પોયો, એવો ભેરવાને તમે મોહ તારો રે અઠામો પણ સોરે પહેલા ભેરોડા ને પૂરો પડચાયાલીને રામદેવ યા ચાલા.